નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કોડીનારના યુવકની ધરપકડ, સોશિયલ મીડિયા પર દેશી બંદૂક સાથે વીડિયો અપલોડ કરતા ઝડપાયો. સોશિયલ મીડિયા પરથી દેશી બંદૂક સાથે વીડિયો અપલોડ કરતા ઝડપાયો. ગીર સોમનાથ જિલ્લાની એસઓજી પોલીસે સોશિયલ મીડિયા પર હથિયાર સાથે વીડિયો અપલોડ કરનાર યુવકને ઝડપી લીધો છે. કોડીનારના નગડલા ગામના સાજિદભાઈ અમલભાઈ બ્લોચ દેશી બનાવટની જામગરી બંદૂક સાથે વીડિયો અને ફોટા સોશિયલ મીડિયા પર શેર કરતો હતો. જૂનાગઢ વિભાગના પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા અને ગીર સોમનાથના પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શનમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. સોશિયલ મીડિયા પર હથિયારો સાથેના ફોટા અને વીડિયો મૂકનારા સામે કડક કાર્યવાહીના આદેશ અપાયા હતા. એસઓજીની ટીમે કોડીનાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન આરોપીને પકડી પાડ્યો. પોલીસે આરોપી પાસેથી દેશી બનાવટની જામનગરી બંદૂક કબજે કરી છે. આરોપી વિરુદ્ધ કોડીનાર પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ અને જીપીએ 135 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા મુજબ, આવા કૃત્યથી સામાન્ય નાગરિકોમાં ભય અને દહેશત ફેલાય છે, જે કાયદા મુજબ ગુનો બને છે. TV 18 news Gujarati, Veraval.